જેવા કર્મો કરશો તેવું જ ફળ મળશે. શ્રીમદ ભગવદ્ ગીતાના સંપૂર્ણ જ્ઞાન વિશે આ વિડીયોમાં. શ્રીમદભગવતગીતા એ હિન્દુ ધર્મનો પ્રાચીન અને મુખ્ય પવિત્ર ગ્રંથ સમસ્ત માનવ જીવનને સ્પર્શતો ગ્રંથ છે. ગીતા એટલે કોઈ દેવી દેવતાનું કે ધર્મનું વર્ણન કે મહાત્મ્ય નહીં, પરંતુ ગીતા એટલે જીવન જીવવાની પદ્ધતિ. ભગવાન શ્રી કૃષ્ણએ કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને ગીતા સંભળાવી હતી. બિલકુલ એવી જ રીતે અત્યારના સમયમાં જોઈએ તો આપણું જીવન એટલે કુરુક્ષેત્ર અને આપણી જીવનરૂપી કુરુક્ષેત્રમાં ઉભેલા અર્જુન અને ગીતા એટલે શ્રી કૃષ્ણએ ઉચ્ચ કોટીનું જીવન જીવવા માટે આપેલો ઉપદેશ. 5000 વર્ષ કરતાં પણ વધુ વર્ષો પહેલા કૃષ્ણ દ્વારા અર્જુનને આપવામાં આવેલું ગીતા જ્ઞાન અત્યારના સમયમાં પ્રત્યેક વ્યક્તિ માટે ખૂબ જ ઉપયોગી છે. જો કોઈ ભગવદ્ ગીતાનો સાર યથાર્થ રીતે સમજવા સમર્થ હોય તો તે પરમ સત્યનો અનુભવ કરી સંસારી બંધનોની ભ્રાંતિમાંથી અને સંસારી દુઃખમાંથી મુક્ત થઈ શકે. શ્રીમદ ભગવદ્ ગીતામાં સંયમ અને સહનશીલતાનું મહત્વ પણ ખૂબ વર્ણવવામાં આવ્યું છે. ગીતાજીના બોધ અનુસાર સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. જેમ યોગ્ય સમય આવતા ઋતુઓ બદલાય છે, તે જ પ્રકારે સુખ પછી દુઃખ આવે છે અને તેવી જ રીતે જીવનની પ્રતિકૂળતા પણ કાયમી નથી. જ્યારે પણ જીવનમાં કપરો સમય આવે ત્યારે સંયમથી કામ લેવું, પરંતુ મોટાભાગે લોકો દુઃખના સમયમાં નિરાશામાં ગરકાવ થઈ જાય છે, પરંતુ મનની હિંમતને ક્યારેય તૂટવા ન દેવી જોઈએ. સમસ્યાઓથી ઘેરાયેલ હોય ત્યારે પણ પ્રભુ પર વિશ્વાસ અચૂક રાખવો કે જીવનમાં અંધારામાંથી પણ તમને તે ઉગારશે. ગીતાના માધ્યમથી સંદેશો આપતા ભગવાન શ્રી કૃષ્ણ મનુષ્યને જણાવે છે કે હંમેશા જીવનમાં ઉત્સાહવાદી રહેવું જોઈએ અને એક વાત યાદ રાખવી જોઈએ કે સંસારમાં બધું જ પરિવર્તનશીલ છે. જો આજે તમારી પાસે ધન નથી, તમે જીવનમાં ધનની ઉણપ અથવા ઓછપ અનુભવી રહ્યા છો, તો નિરાશ ન થવું અને આશા રાખવી કે આ દિવસો પણ પસાર થઈ જશે અને સુખ સંપત્તિ આવશે. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે જો તમે વારંવાર નિષ્ફળ થતા હોવ તો સફળતાની આશા ગુમાવીને નિરાશ ન થવું, પરંતુ ઈશ્વર પર ભરોસો રાખવો કે આજે નિષ્ફળતા છે તો ચોક્કસ આવતીકાલે સફળતા પ્રાપ્ત થશે, કારણ કે પરિવર્તન એ જ સંસારનો નિયમ છે. એક નજર ગીતા પર કરીએ તો સમજાય કે શ્રીમદ ભગવદ્ ગીતાના દરેક અધ્યાયના અંતે ભગવાન કૃષ્ણએ પણ મનુષ્યને એ જ ઉપદેશ આપ્યો છે અને સાચો માર્ગ શું છે તે જણાવી દીધું છે. હવે કયા માર્ગે ચાલવું, કેવી રીતે વર્તન કરવું અને કેવી રીતે જીવવું તે આપણે નક્કી કરવાનું છે. ઘણા માણસો એવા હોય છે, સહેજ નિષ્ફળતા મળે તો નિરાશ થઈ જાય છે, પરંતુ નિષ્ફળતા એ સફળતાની ચાવી છે અને નિષ્ફળતા સાથે જો પરિચિત જ ન થયો હોય તો આપણને સફળતાની મહત્તા કેવી રીતે સમજાય? ગીતામાં તો કૃષ્ણ ભગવાન બે જ શબ્દ કહેવા માગે છે, એ બે શબ્દ લોકોને સમજાય તેમ નથી, તેથી આટલું મોટું ગીતાનું સ્વરૂપ આપ્યું અને એ સ્વરૂપને સમજવા માટે લોકોએ ફરીથી વિવેચન લખ્યું છે. કૃષ્ણ ભગવાન જાતે કહે છે કે હું જે ગીતામાં કહેવા માગું છું તેનો સ્થૂળ અર્થ 1000માં એક જણ સમજી શકે એવા 1000 સ્થૂળ અર્થને સમજનારા માણસોમાંથી એક જ ગીતાનો સૂક્ષ્મ અર્થ સમજી શકે એવા 1000 સૂક્ષ્મ અર્થ, અર્થાત મારો આશય સમજી શકે, એ એક જ કૃષ્ણ ભગવાન શું કહેવા માગતા હતા તે સમજી શકે. હવે આ 3.5 અબજની વસ્તીમાં કૃષ્ણ ભગવાન સમજવામાં કોનો નંબર લાગે? કૃષ્ણ ભગવાન જે કહેવા માગતા હતા તે બે શબ્દ કહેવા માગે છે એ તો જે જાતે કૃષ્ણ થયો હોય તે જ સમજી શકે ને. હવે મિત્રો, એક વાત કરીએ કે એક છોકરો હોસ્પિટલમાં ભણતો હોય ત્યારે તેના ફાધર કડક શબ્દોમાં પત્ર લખે છે, તું ભણતો નથી અને તું મારા પૈસા બગાડે છે, સિનેમા નાટક જોયા કરે છે, કંઈ કરતો નથી. ત્યારે છોકરો કહે છે, તેના પિતાનો પત્ર ફ્રેન્ડને દેખાડે છે અને કહે છે, જોને મારા ફાધર આવું બધું કહે છે. ત્યારે છોકરો કેમ કહે છે? કારણ કે તેને ફાધરની વાત નથી સમજાતી, એ ફાધરનો અંતરાશય નથી સમજી શકતો. ફાધર અને છોકરામાં માત્ર 25 જ વર્ષનો ડિફરન્સ છે, છતાં પણ તે સમજી શકતો નથી. તો પછી કૃષ્ણ ભગવાનને તો 5000 વર્ષ થયા, તે 5000 વર્ષમાં ડિફરન્સમાં કૃષ્ણ ભગવાનને અંતરાશય કોણ સમજી શકે? એમનો અંતરાશય કોણ બતાવી શકે? એ તો ખુદ કૃષ્ણ ભગવાન જ હોય તે જ બતાવી શકે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. આ વિડીયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જરૂર જણાવી દેજો અને અમારી ચેનલ પર નવા અને પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીશું મિત્રો કોઈ આવા જ નવા કે ઇન્ટરેસ્ટિંગ ટોપિક કે વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બાય બાય અને જોવા બદલ બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર.